સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધવાનો ત્રણ વર્ષનો પ્રશ્ન, ત્યારે આ સૂત્ર વાપરવાનું છે. મુદ્દલ અહીંયા જો રૂપિયા આઠ હજાર આપેલા છે, અહીંયા લખી દો આઠ હજાર. હવે સોનો ઘન છે, અહીંયા લખી દો સોનો ઘન ગુણ્યા તફાવત આપણે શોધવાનો છે. છેદની અંદર આર નો વર્ગ, વ્યાજનો દર પાંચ છે તો પાંચનો વર્ગ કરવાનો છે, ગુણાકાર ત્રણસો પ્લસ એની અંદર વ્યાજનો દર આર છે ઉમેરવાનો છે, એટલે પાંચ એડ કરી દેવાના છે. જો તફાવત શોધવાનો છે, આ સોનો ઘન છે એની બાજુમાં છે, ગુણાકારમાં સામે જાય તો ક્યાં જશે? ભાગાકારમાં જશે. આઠ હજાર સામે છે, છેદની અંદર જશે સોનો ઘન, તો સો ગુણ્યા સો આ રીતે ત્રણ વખત લખાશે. હવે જો છેદની અંદર આ પાંચનો વર્ગ છે, અંશમાં આવશે પચીસ ગુણ્યા ત્રણસો ને પાંચ બરાબર શું થશે? તફાવત છે. જો બે જીરો કટ થાય છે, એક જીરો અહીંયા કટ થાય છે, પચીસ ગુણ્યા ચાર કરીએ સો થાય, ચાર ગુણ્યા બે કરો આઠ થાય. જો બે અહીંયા પાંચે ભાગ ચાલે છે, ત્રણસો પાંચ ભાગ્યા પાંચ કરીએ એટલે જો પાંચ છ ત્રીસ અને એક એકસઠ રૂપિયા. એ શું થયું? આ ચક્રવૃદ્ધિ જે સાદા વ્યાજનો તફાવત છે.